જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે સરસ મજાની એક વાત વાર્તા સ્વરૂપે સાંભળવાની છે કે જેમાંથી આપણને ખ્યાલ આવશે કે ખરેખર સંસ્કાર કોને કહેવાય. તો આ છે એક અમાવસ્યા અને પૂર્ણિમા, આ બંને બહેનોની કહાની, અને ખરેખર આપણને આમાંથી ઘણું બધું જાણવા મળે છે કે આપણે કેવી રીતનું જીવન જીવવું જોઈએ. ત્યારે આવું સુંદર જીવન જીવવા માટે આપણને આ વાર્તા ખૂબ જ સરસ મજાનો બોધ આપી જાય છે. તો હવે આપણે જોઈશું વાર્તા. તો એક નાનકડું એવું ગામ હતું અને તે ગામમાં એક ખેડૂત રહેતો હતો અને તેની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, પણ તે સ્વભાવનો ખૂબ જ શાંત અને સારો માણસ હતો અને બધાનો મદદ કરવાવાળો, બધાનું ધ્યાન રાખવાવાળો, કોઈ પણ વ્યક્તિ સાથે તે ખરાબ વર્તન કોઈ દિવસ નહોતો કરતો અને પોતાનું ગુજરાન, પોતાનું જીવન આમ જ ચલાવતો હતો. થોડા દિવસ પછી તેમના લગ્ન થાય છે એક સુકન્યા સાથે. સુકન્યા એટલે કે સારા વર્તન અને ચારા સારા વિચારવાળી સ્ત્રી. આવી એક સ્ત્રી સાથે તેનું લગ્ન થાય છે અને પોતે પતિ પત્ની એકબીજાને હળીમળીને પોતાના જીવનનો સંસાર ચાલુ કરે છે. આગળ વધતા જુએ છે તો પોતાના જીવનની અંદર જે ગરીબી છે તેની અંદર પોતે પોતાના એકાબીજાના સહકારથી સારું એવું જીવન જીવવા લાગે છે. થોડો સમય જાય છે એટલે તેને ત્યાં એક દીકરીનો જન્મ થાય છે અને તે દીકરી ખૂબ જ રૂપાળી અને સુંદર હોય છે, માટે તેનું નામ પૂર્ણિમા પાડવામાં આવે છે. અને પૂર્ણિમા થોડા દિવસ પછી મોટી થવા લાગે છે. જેમ જેમ સમય જાય છે તેમ પોતે દીકરી છે એક બે મહિનાની થઈ એટલે અચાનક જે ખેડૂતની પત્ની છે તે બીમાર પડે છે અને ભાગ્યવશ પોતાની પત્ની એટલી બીમાર પડે છે કે તે પથારીવશ થઈ જાય છે. ત્યારે ખેડૂત ખૂબ જ દુઃખી થઈ જાય છે. દુઃખમાં પાછું દુઃખ ભળ્યું તો ખેડૂત છે તેને ખૂબ જ બધી જવાબદારીઓ માથે આવે છે. એક તો નાની દીકરીને સંભાળવાની, પોતાની પત્ની બીમાર છે તેને સંભાળવાની અને ખેતરનું કામ કરવાનું. ત્યારે ખેડૂત ગમે તેમ કરીને રાત દિવસના ઉજાગરા કરી અને પોતાની પત્નીની સેવા કરે છે અને પોતાની દીકરીનું પાલન કરે છે. આમ કરતાં કરતાં દીકરી પૂર્ણિમા જ્યારે ત્રણ મહિનાની થાય છે, આના માતાનો પડછાયો એના જીવનની અંદરથી દૂર થાય છે, પોતાના માતાનું સાનિધ્ય પ્રેમ ગુમાવે છે અને આ બાજુ ખેડૂત છે પણ તે દુઃખી થઈ જાય છે, પોતાની પત્નીનું અવસાન થાય છે અને નાનકડી ત્રણ મહિનાની પૂર્ણિમા છે તેની પૂર્ણ જવાબદારી ખેડૂત ઉપર આવી જાય છે. ખેડૂત તો આખો દિવસ ખેતરમાં કામ કરે અને દીકરીને સંભાળે, સાથે લઈ જાય તો પણ ન ચાલે. તે ગમે ત્યારે રાત અહુર કામ કરી અને પોતાની દીકરીને સંભાળે છે, મોટી કરે છે. થોડોક સમય જાય છે એટલે જે ખેડૂતના સગા સંબંધીઓ અને ગામજનો હોય છે તે નક્કી કરે છે કે આવી રીતનું તો કેવી રીતે દીકરી મોટી થશે, આ બધી જવાબદારી કેવી રીતે નિભાવાય. ત્યારે બધા મળી અને તેના લગ્ન કરવાનું નક્કી કરે છે અને ખેડૂતને મનાવે છે. તો ખેડૂત પણ પોતાની દીકરી માટે થઈ અને હા પાડે છે અને તેના લગ્ન એક રૂપા નામની સ્ત્રી હોય છે તેની સાથે થાય છે. રૂપા ખેડૂત કરતાં થોડા ઉંમરમાં નાની હોય છે, પણ તે આવે સંસારમાં ખેડૂતને પતિ પત્ની બને છે અને પોતાની જે પૂર્ણિમા દીકરી છે તેને રૂપા ખૂબ જ સંભાળી અને સાચવવા લાગે છે. ખેડૂત તો ખુશ થઈ જાય છે કે મારે તો રૂપા નામની પૂર્ણિમાને બીજી માં મળી ગઈ છે, હવે મારે કોઈ પણ જાતની ચિંતા નથી. પૂર્ણિમાનો ખૂબ જ ખ્યાલ રાખે છે રૂપા, માટે ખેડૂત તો ખૂબ જ આનંદમાં આવી જાય છે. થોડા દિવસ થાય છે એટલે રૂપાને પણ એક દીકરીનો જન્મ થાય છે અને તે દીકરી થોડી કદરૂપી હોય છે, કાળી હોય છે, માટે તેનું નામ અમાવસ્યા રાખવામાં આવે છે. પણ પોતાની દીકરી જ્યારે થાય છે ત્યારે જે રૂપા છે તેની અંદર ભેદભાવ આવી જાય છે અને પોતે બંને દીકરીઓ વચ્ચે ભેદભાવ કરવા લાગે છે. પોતાની દીકરીને વધારે સંભાળે છે અને એમાં પણ પોતાની દીકરી થોડીક શામ છે અને પૂર્ણિમા થોડી રૂપાળી છે, માટે તેને ખૂબ જ પૂર્ણિમા પૂર્ણિમા ઉપર ઈર્ષા થાય છે અને પૂર્ણિમાને હેરાન કરવા લાગે છે. એમ તો પૂર્ણિમા ત્રણ ચાર વર્ષની થઈ ગઈ હોય છે એટલે પોતાનું કામ પોતાની જાતે બધું કરે છે અને જે ખેડૂત છે તે પણ પૂર્ણિમાને પૂર્ણ પૂરતો પ્રેમ નથી આપી શકતો. કેમ કે જો પૂર્ણિમાને ખેડૂત છે એ પ્રેમ કરે તો રૂપાને સારું નથી લાગતું, માટે રૂપાને સારું લાગે એટલા માટે પોતાની દીકરીને પણ તે ઓછું બોલાવે છે. આવી રીતે થોડા દિવસો પસાર થાય છે અને રૂપા છે એ એક દીકરાને જન્મ આપે છે. પછી તો એના પાવરની, એના જે અહમ છે એની વાત જ શું કરવાની. ત્યારે રૂપા ખૂબ જ ત્રાસ ગુજારવા લાગે છે પૂર્ણિમા ઉપર અને આવી રીતે કરતા કરતા પૂર્ણિમા અને અમાવસ્યા બંને બહેનો મોટી થાય છે, ઉંમરલાયક થાય છે, ત્યારે તેનું લગ્ન કરવાનું ખેડૂત નક્કી કરે છે. ત્યારે રૂપા છે તે ખેડૂતને અટકાવે છે અને કહે છે કે આપણે પેલા આપણા દીકરાના લગ્ન કરી નાખીએ, માટે પેલા વહુ ઘરમાં આવી જાય પછી દીકરીના લગ્ન કરીશું. રૂપાની વાત માની અને ખેડૂત છે તે પોતાના દીકરા માટે દીકરી શોધે છે અને પુત્રવધુ ઘરમાં આવે છે. બધા ખુશખુશાલથી રહેવા લાગે છે. ભાભી ખૂબ જ સારા સ્વભાવની હોય છે અને પૂર્ણિમાને અને પોતાની જે ભાભી હોય છે તેને ખૂબ જ સારા સંબંધો હોય છે, કેમ કે પૂર્ણિમાનો સ્વભાવ ખૂબ જ સારો હોય છે. તેની સાથે ખરાબ કરવાવાળા છે, ખરાબ વર્તન કરવાવાળા હોય તેને પણ એ સારું એવું સમજાવે છે, સારી રીતે તેની સાથે રહે છે. કોઈ દિવસ કોઈની સાથે ક્રોધ કરતી નથી, કોઈની ઈર્ષા કરતી નથી, પોતાનું જીવન આવી રીતે આવી રીતે જ ચલાવે છે. ત્યારે થોડા સમય પછી પૂર્ણિમાનું સાસરું ગોતવાનું નક્કી થાય છે કે પોતાની દીકરીને સાસરે મોકલવી છે, આવું ખેડૂત નક્કી કરે છે. ત્યારે જે પૂર્ણિમાની જે માં હોય છે તે કહે છે કે પૂર્ણિમાને કાંઈ બહુ સારું સાસરું ગોતવાની જરૂર નથી, કેમ કે બહુ સારું સાસરિયું ગોતશું તો આપણે તેને દહેજમાં પણ ઘણું બધું કરિયાવરમાં આપવું પડશે, માટે સામાન્ય સ્થિતિવાળું ગોતીએ એટલે આપણે તેને ઓછું આપવું પડે. ત્યારે ખેડૂત છે તે રૂપાને ખુશ કરવા માટે થઈ અને પૂર્ણિમા માટે સામાન્ય એવું એક ગામમાં સાસરું ગોતે છે અને પૂર્ણિમાના લગ્ન થઈ જાય છે. આ બાજુ જોઈએ તો જે ભાભી અને નણંદનો પ્રેમ હોય છે ખૂબ જ સારો હોય છે, કેમ કે પૂર્ણિમા છે તે પોતાની ભાભી સાથે ખૂબ જ સારું વર્તન કરે છે, ભાભીને મળીને કામ કરાવે છે, બધા જ કામમાં મદદ કરાવે છે. આ બાજુ અમાવસ્યા છે તે ભાભીની બધી જ વાતમાં દુર્ગુણ બતાવે છે, ભૂલો બતાવે છે, દરેક કામ નકારે છે. ત્યારે પૂર્ણિમાને અને ભાભીને ખૂબ જ બને છે, જ્યારે અમાવસ્યાને ભાભી સાથે બનતું નથી. હવે આ બાજુ જોઈએ તો પૂર્ણિમાના લગ્ન લેવાયા અને પૂર્ણિમાને લગ્ન કરી અને સાસરે મોકલી દેવામાં આવી. અને સાસરિયામાં પરિસ્થિતિ નબળી હતી, પણ પોતે ખૂબ જ સંસ્કારી અને ડાહી હતી, માટે જે હતું તેમાં ચલાવવા લાગી, સાસુ સસરાની સેવા કરવા લાગી, પતિને પણ અનુરૂપ થઈને રહેવા લાગે છે. થોડો સમય જાય છે એટલે અમાવસ્યા પણ તેવડી જ હતી, એટલે તેના પણ લગ્ન કરવામાં આવે છે, પણ તેને થોડું સારું એવું ગોતે છે, કેમ કે રૂપા પોતાની દીકરી માટે સારું સાસરું ગોતે છે કે જેથી કરી અને તેને જીવનની અંદર કોઈ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. પોતાની દીકરીને સારા પૈસાવાળું ઠેકાણું ગોતે છે અને આવી રીતે અમાવસ્યાના પણ લગ્ન થાય છે. બંને બહેનો એક જ ગામમાં સાસરે જાય છે. જે ગામમાં પૂર્ણિમાનું સાસરું હતું તે જ ગ્રામ ગામની અંદર અમાવસ્યાને પણ પરણાવવામાં આવે છે. ત્યારે અમાવસ્યાના ઘર સાસરિયામાં તો ખૂબ જ ધન સંપત્તિ વૈભવ હોય છે, એટલે અમાવસ્યા તો ખૂબ જ ઠાઠમાઠથી રહેવા લાગે છે. અને આ બાજુ પૂર્ણિમા છે તે પોતાનું જીવન, પોતાનું ગુજરાન, પોતાના પતિ અને સાસુ સસરાને ગમે તે રીતે કરવા લાગે છે. એને પણ સંતાનો થાય છે, અમાવસ્યાને પણ દીકરો દીકરી થાય છે. આવી રીતે બંને બહેનો રહેવા લાગે છે. થોડા સમય પછી જે અમાવસ્યા છે તેને ઘરે એક એક કથા કરવામાં આવે છે, ત્યારે પૂર્ણિમાને તે નોતરું દેતી નથી પોતા, કેમ કે તેનાથી તે ઈર્ષા કરતી હોય. પૂર્ણિમાની જે સહેલીઓ હોય છે તે કહે છે કે તારી બેનની ઘરે કથા છે તો તારે નથી આવવું. ત્યારે પૂર્ણિમા કહે છે કે મને નથી કીધું તો મારે નથી આવવું. ત્યારે તેની બેનપણી એની સખી હોય છે તે કહે છે કે ભગવાનના કામની અંદર શું વળી નોતરાની જરૂર, હાલને હું જાઉં છું તો તું પણ મારી સાથે આવ, આમ તો તારી બેનનું જ ઘર છે ને. આવી રીતે કરી અને એની સખી તેની સાથે લઈ જાય છે પૂર્ણિમાને. અને પૂર્ણિમા જ્યારે અમાવસ્યાના ઘરમાં પગ મૂકે છે ત્યાં અમાવસ્યા તેનું ખૂબ જ અપમાન કરે છે કે તને તેડાવી નહોતી તો છતાં કેમ આવી છો અને તારાથી મારા ઘરે વગર તેડાવે કેમ અવાય? ત્યારે પૂર્ણિમા કહે છે કે હું તો ભગવાનના કાર્ય માટે આવી છું, ભગવાનના વિચારો સાંભળવા માટે આવી છું, કથામાં આવી છું, માટે હું કાંઈ તારા આમંત્રણની વાટ જોવા માટે નથી ઊભી રહી. ત્યારે આવું કહે છે અને એકા બીજો પરને બેસે છે પોતાની સહેલી સાથે અને પૂર્ણિમા પૂરી જે કથા છે તે સાંભળે છે અને પોતે સાત્વિક ભાવની હતી એટલે તેને ખૂબ જ આનંદ થાય છે. અને છેલ્લે જ્યારે પ્રસાદ દેવાનો વારો આવે છે ત્યારે પૂર્ણિમાને અમાવસ્યા પ્રસાદ આપતી નથી. બધાને જ પ્રસાદની વહેંચણી કરે છે પણ પોતાની બેનને જ પ્રસાદ નથી આપતી. ત્યારે પૂર્ણિમાને થોડું ખોટું લાગે છે કે મારી સાથે અમાવસ્યા આવું શા માટે કરે છે. ત્યારે થોડો સમય જાય છે, અમાવસ્યા છે તે પોતા પોતાની બહેનનું અપમાન ખૂબ જ કર્યું હોય છે. આ બાજુ પૂર્ણિમા છે તે સારા સ્વભાવની હોય છે, ખૂબ જ મોટા દિલની હોય છે, પણ આજે અમાવસ્યાએ એની સાથે જે વર્તન કર્યું છે તેનું એને ખૂબ જ દુઃખ લાગે છે અને પોતે ખૂબ જ મનથી દુઃખી થઈ જાય છે. રાત્રે સાસુ સસરાને અને પોતાના બાળકોને પતિને જમાડી અને પોતાના પતિને અને સાસુ સસરા પાસેથી રજા લે છે અને કહે છે કે મારે મારા પિયર જવું છે, મને રજા આપો, હું કાલે આવતી રહીશ. ત્યારે પોતાના પતિ છે એ સાસુ સસરા અને પોતાના પતિ એને રજા આપે છે અને પોતે બાળકોને અને બધાને બધું જમવાનું તૈયાર કરી કામ બધું પતાવી અને પોતાના પિયર જવા માટે રવાના થઈ જાય છે. ત્યારે કોઈ વાહનની વ્યવસ્થા નહોતી, માટે પોતે ચાલીને જ જાય છે અને પિયર થોડું દૂર હતું, ચાલવામાં ઘણી વાર લાગે છે અને ચાલતા ચાલતા આગળ વધે છે તો એને ગંગા માતા પાર કરવાના હોય છે. તો ગંગા માતા પાર કરતી વખતે તેને તે નદીની અંદર ચાલી અને જવાનું હોય છે. તો નદીની અંદર તો કેવી રીતે જવાય? ત્યારે જોવે છે તો ગંગા માતા એક ડોશીમાનું સ્વરૂપ લઈ અને ત્યાં બેઠા હોય છે અને કહે છે કે લે દીકરી, મારા માથામાં ખૂબ જ ખંજવાળ આવે છે, જૂ પડી છે, તું મને જરાક જોઈ દે ને. ત્યારે તે સારા સ્વભાવની હતી, પરોપકારી હતી, બધાનું જ કામ કરવાવાળી હતી. આવો સ્વભાવ હોવાથી, સરળ સ્વભાવ હોવાથી તે જેમ ડોશીમાં હોય છે તેના માથામાંથી જૂ આતી બધું કાઢી અને માથું ચોખ્ખું કરી અને ઓળી આપે છે અને પછી કહે છે કે માતા મને આજ્ઞા આપો. ત્યારે જે ગંગા સ્વરૂપે ડોશીમાં હોય છે તે એને એક નાવડી આપે છે અને કહે છે કે દીકરી તું આ નાવ લઈ અને સામે પાર જજે. ત્યારે પૂર્ણિમા તે નાવ લઈ અને સામે પાર જાય છે પોતાના પિયરમાં. જ્યારે જવા લાગે છે ત્યારે રસ્તામાં તેને એક બીજા ડોશીમાં, વૃદ્ધ ડોશીમાં દેખાય છે અને હાવભાવ છે તે આખો એનો દેખાવ છે તે ખૂબ જ વિચિત્ર હોય છે. અને એ ડોશીમાં કહે છે કે દીકરી ક્યાં ચાલી? જોને મને માથું બહુ જ દુખે છે, મારા માથામાં તેલ નાખી આપ અને આ બધું આજુબાજુમાં મારી તુલસીમાં છે તેના છોડને પાણી મારાથી ઊભું નથી થવાતું, તેથી તું એને પાણી પાઈ દે. ત્યારે જે પૂર્ણિમા છે તે તુલસી માતાના છોડને પાણી પાય છે અને જે વૃદ્ધ ડોશીમાં હોય છે તેના માથામાં ઘસીને તેલ નાખી દે છે અને આગળ થોડી જાય છે ત્યાં એક વૃદ્ધ એ દાદા હોય છે તે એકદમ તેનું શરીરમાંથી રક્તપિત્ત વહેતું હોય છે, આવો એને ચામડીનો રોગ થયો હોય છે કે દુર્ગંધ મારે છે.
ત્યારે તે એને ઊભી રાખે છે અને કહે છે, દીકરી ક્યાં ચાલી? જોને મને અહીંયા ખૂબ જ ઘાવ વાગેલો છે અને તેમાંથી લોહી ચાલ્યું જાય છે, માટે તું સાફ કરી અને મને જરીક પાટો બાંધી દે, મારાથી તે થતું નથી, એટલા માટે તું એટલું કરી દે તો બહુ સારું. પૂર્ણિમા તે કરે છે અને પાણી લાવી અને ઘા સાફ કરે છે અને પોતાની સાડી હોય છે તેનો છેડો ફાડી અને તેને પાટો બાંધી દે છે. અને ત્યાંથી જ્યાં આગળ વધે છે ત્યાં એક બીજી સ્ત્રી ઊભી હોય છે અને સ્ત્રી કહે છે કે લેને દીકરી, મારા ઘરની અંદર ખૂબ જ બધું અસ્તવ્યસ્ત છે, તે તું થોડું સારું કરી દે તો સારું છે. આવી રીતે પૂર્ણિમા બધાનું કામ કરતી કરતી પોતાના પિયર પહોંચે છે અને પિયર જઈ અને પોતાની ભાભીને, પોતાની માતાને, પોતાના પિતાજીને, ભાઈને બધાને મળે છે અને ખૂબ જ આનંદમાં આવી જાય છે. નાના ભત્રીજા ભત્રીજીને મળે છે, ખૂબ જ આનંદમાં આવી જાય છે, તેનું મન શાંત થઈ જાય છે અને ભાભીની સાથે તો કિલોલથી વાતો કરવા લાગે છે અને ભાભીની સાથે ખૂબ જ મનગમતી બધી વાતો કરે છે અને બંને મળી અને રસોઈ બનાવે છે, જમી કારવી અને સાંજ પડે છે, જમી કારવીને સૂઈ જાય છે. ભાભીની સાથે મીઠી વાતો કરતી કરતી સવાર પડે છે અને ભાભીની, પિતાની, માતાની, ભાઈની આજ્ઞા લઈ અને પોતે કહે છે કે હવે હું મારા ઘરે જાઉં છું, કારણ કે હું એક દિવસનો સમય લઈને જ આવી હતી, મને ખૂબ જ આનંદ થયો છે અને હવે હું જાઉં છું, મને રજા આપો. ત્યારે પોતાની ભાભી છે એ કહે છે એના ભાઈને કે તમે આપણી બેન જાય છે તો દીકરી છે એ પિયરથી ખાલી હાથે પાછી ન આવે, માટે ભાઈ ભાભી છે તેને એક સાડી ભેટમાં આપે છે અને પૂર્ણિમા ખુશી ખુશી તે સાડી લઈ અને આગળ વધે છે. આગળ આવે છે ત્યાં એ જ ઘટના કે જે ગંગા છે તેના કિનારે આવીને ઊભી રહે છે. એ જ ડોશીમાં પાછા તેને કહે છે કે દીકરી, તે મારા માથામાંથી જૂ કાઢી દીધી, મને ખૂબ જ આનંદ થયો છે અને હું તને આશીર્વાદ સ્વરૂપે આ રેતી આપું છું, તું રેતી લેતી જા. અને પોતે રેતી પોતાના પાલવની અંદર લે છે અને આગળ વધે છે. આ બાજે કિનારે આવે છે ત્યાં એક બીજા ડોશીમાં મળે છે. તે કહે છે કે મારા માથામાં તે તેલ નાખી આપ્યું, મને ખૂબ જ સારું લાગ્યું છે, માટે મારી પાસે બીજું કાંઈ તો નથી, પણ તે આ તુલસીને પાણી પાયું હતું ને તો મારા છોડ તો ખૂબ જ લીલાછમ થઈ ગયા છે, માટે તું એના માંજર લેતી જા. તો પૂર્ણિમા છે પોતાનો પાલવ પાથરે છે અને માંજર પણ એમાં મૂકે છે. આગળ જાય છે તો જે વૃદ્ધ દાદા હતા, જે જેને ચામડીનો રોગ હતો, તેને પાટાપિંડી કરી હતી, તો એમની સેવાનું ફળ તેમને આપે છે કે દીકરી, તે મને ખૂબ જ સારી એવી મારી સેવા કરી અને મારા પાટો બાંધ્યો, મને રાહત થઈ છે, મારા દર્દમાં ખૂબ જ મને સારું લાગે છે, માટે દીકરી હું તારા ઉપર ખુશ છું. મારી પાસે બીજું કાંઈ તો નથી, પણ આ ભભૂતિ છે તે ભભૂતિ તું લેતી જા. તો પૂર્ણિમા છે તે પોતાના પાલવની અંદર ભભૂતિ લે છે અને આગળ જાય છે. તો જે આગળ જ્યાં જાય છે ત્યાં પાર્વતી માતા સ્વરૂપે એક વૃદ્ધ દાદીમાં મળે છે. એ ડોશીમાં કહે છે કે દીકરી, તે મારું ઘર સાફ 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 કરી અને બધું સરસ મજાનું ગોઠવી આપ્યું, તો દીકરી મને ખૂબ જ આનંદ થયો છે, માટે હું તારા ઉપર પ્રસન્ન છું. તો મારી પાસે જે આ કોલસો છે તે કોલસો તું લઈ જા. ત્યારે પૂર્ણિમા પોતાના પાલવમાં કોલસો લે છે. આવી રીતે બધું જ પોતાના પાલવની અંદર લઈ અને એક પોટલી વાળે છે અને પૂર્ણિમા પોતાના ઘરે આવે છે. ઘરે આવી અને સાસુ સસરા અને પતિને જમાડે છે, રસોઈ બનાવે છે, ઘરનું કામ પતાવે છે અને પોટલી છે તે પોટલી એક ખૂણામાં મૂકી દે છે અને સાંજે સૂઈ જાય છે. કેમ કે તેના મનનો ભાર ખૂબ જ હળવો થઈ ગયો હોય છે. જે અમાવસ્યાએ તેનું અપમાન કર્યું હોય છે તે ખૂબ જ હળવી થઈ ગઈ હોય છે. તેણે તેના ભાભીને પણ આ વાત નથી કરી હોતી. પણ તે દિવસે સવારે જ્યારે પૂર્ણિમા ઉઠે છે ત્યારે જોવે છે કે વાળવા લાગે છે ઘરમાં, તો એ ખૂણાની અંદર ઝગમગે છે કંઈક વસ્તુ, ખૂબ જ ચમકે છે. ત્યારે પૂર્ણિમા જોવે છે તો એ પોટલીની અંદર જે મૂકેલી હતી કોલસો, માંજરી, રેતી, ભભૂતિ, આ બધી વસ્તુની જે એણે પોટલી વાળી હતી એ પોટલી એક ધન અને એક સોના મહોરો અને કહેવાય છે કે રત્નોની અંદર પરિવર્તિત થઈ જાય છે અને પોતે એમ કે ખૂબ જ ધનવાન થઈ જાય છે. તેને નહોતી ખબર કે ભગવાન તેને આવી રીતે આવો ચિંતાનો આટલો બધો વૈભવ આપશે. પૂર્ણિમા તો ખૂબ જ ખુશ થઈ જાય છે અને પોતાનું નાનું એવું ઝૂંપડું હતું તેની જગ્યાએ સરસ મજાનું મકાન બનાવે છે અને ખૂબ જ ખુશી ખુશીથી પોતાના પતિ, સાસુ સસરા અને દીકરા દીકરી સાથે રહેવા લાગે છે. પણ તેનો સ્વભાવ તો એ જ હતો કે બીજાની મદદ કરવી, બીજાને ઉપયોગમાં આવવું. આ બાજુ બધી વાતની અમાવસ્યાને જાણ થાય છે તો એને ઈર્ષા થાય છે. એટલું બધું ધન હોવા છતાં પણ તે ઈર્ષા કરે છે અને તે પૂર્ણિમાને મળવા જાય છે અને પૂછે છે કે તારી પાસે કાંઈ નહોતું ને શું ચમત્કાર કર્યો છે તે મને બતાવ. ત્યારે પૂર્ણિમા તેને બધી બનેલી ઘટનાની વાત કરે છે. તો અમાવસ્યા પણ પોતાને હજી વધારે ધન જોતું છે, પૂર્ણિમાથી પણ વધારે ધન જોતું છે, માટે કરી અને તે જેવી રીતનું પૂર્ણિમાએ કર્યું એવી રીતનું જ કરવા લાગે છે. પોતાના પિયર જવા નીકળે છે ત્યારે રસ્તામાં જે કોઈ પૂર્ણિમાને મળ્યા હતા તે બધા જ અમાવસ્યાને મળે છે. પણ અમાવસ્યા થોડી ક્યાંય ઊભી રહેવાની હતી, તે તો બધે મોઢું ચડાવી અને બધાને અપમાન કરી અને ત્યાંથી આગળ નીકળી જાય છે અને પોતાના પિયર જઈ અને ભાભીને પણ બોલાવતી નથી, પોતાની મા પાસે જઈ અને પૂર્ણિમાની નિંદા કુઠલી કરવા લાગે છે અને પૂર્ણિમાના જીવનની બધી વાતો કરવા લાગે છે. સવાર પડે છે, ભાભીની કે પિતાની આજ્ઞા ન લીધી, ભાઈને પણ ન બોલાવ્યો. પોતાની માતાએ પૂર્ણિમાને કહે છે કે પૂર્ણિમાને જે સાડી આપી હતી એ સાડી દ્વારા તેના ઘરમાં ખૂબ જ વૈભવ આવી ગયો, તો મારે પણ સાડી જોતી છે. ત્યારે પોતાની ભાભી કહે છે કે બેન, હું જે આપીશ તે તમને નહીં ગમે, માટે તમે રહેવા દ્યો. ત્યારે ભાભી નથી આપતી, પણ પોતાની માતા ઘણી બધી સાડીઓ આપે છે, ઘણી બધી સોગાદ આપે છે. એ બધું લઈ અને અમાવસ્યા છે તે પોતાના સાસરે આવે છે, ઘરે આવે છે. ઘરે આવી અને જેવી રીતે પૂર્ણિમાએ મૂક્યું હતું એવી જ રીતે ખૂણામાં સાડીઓ મૂકી દે છે. ત્યારે સવારે ઉઠીને જોવે છે ત્યારે એમાં કાંઈ પણ ફરક પડતો નથી અને ઉલટાનું પોતાના ઘરની અંદર આગ લાગી જાય છે, પોતાનું ઘર બળી જાય છે, જે ધન વૈભવ સંપત્તિ હતી તે બધું નષ્ટ થાય છે, નાશ પામે છે, દુખી દુખી થઈ જાય છે, બાળકો, સાસુ સસરા, પતિ બધા જ રખડી પડે છે. અને જે પૂર્ણિમા છે તે પણ હજી આશ્વાસનના શબ્દો કહે છે અને કહે છે કે બેન, આ તારા અહંકારને લીધે થયું છે, માટે તું તારો અહંકાર ઓગાળી દે અને જેનું તે અપમાન કર્યું છે તેને ફરીથી વંદન કરવા લાગ, તેનું ભાવથી પૂજન કરવા લાગ, બેન તારી પરિસ્થિતિ પણ સારી થઈ જશે. તો આવી હતી પૂર્ણિમા અને અમાવસ્યાની વાત. અને દરેકના જીવનમાં પૂર્ણિમા જેવું વર્તન અને વિચાર આવે એના માટે બધાને અમને એવો સદવિચાર આપજો. આપણે આ કથામાંથી, આ વાર્તામાંથી એવો એક પાઠ લેવાનો છે કે આપણા જીવનની અંદર જો આપણું વર્તન સારું હશે, આપણા વિચારો સારા હશે, તો ભગવાન ગમે તે સ્વરૂપે આવી અને આપણી મદદ કરશે જ. આપણે કોઈ દિવસ દુઃખી થવાની જરૂર નથી. પણ આપણે જો પરોપકારના કામ કર્યા હશે, દરેકને મદદ કરવાનું જો વાત કરી હશે, તો આપણા જીવનની અંદર સારું થશે જ. તો આવું ભગવાન આપણને પણ પૂર્ણિમા જેવા ભગવાન ફળે અને દરેકના જીવનની અંદર આનંદ આવે. આપણે અહીંયા અસ્તુ કરીશું, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. આજ માટે બધાને જય શ્રી કૃષ્ણ.